એલકે ઇલેક્ટ્રિકલ્સ, ભરવાડી દરવાજા બહાર, સ્ટેશન કોર્ટ રોડ, વિરમગામ. રિટેલ તથા હોલસેલના વેપારી. અમારે ત્યાં કંપનીની લાઇટ, પંખા, સિરીઝ, સ્વિચબોર્ડ, વાયરો, ઇલેક્ટ્રિકલ ગીઝર સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો વ્યાજબી ભાવે મળશે. આ સાથે અમારે ત્યાં ચાલીસ ફૂટ સિરીઝ કોપર વાયરિંગ કલરમાં warm white, green, red, blue, white, pink કલરમાં ભાવ એકસો એંસી ઉપરાંત ચાલીસ ફૂટ પચાસ લેમ્પ મલ્ટી કલરમાં રૂપિયા એકસો ચાલીસના ભાવે મળશે. ફરતા ગોળા મલ્ટી કલરના માત્ર સિત્તેર રૂપિયામાં મળશે. અઢાર એલઈડી બાર લાઇટ્સ હોલસેલમાં રૂપિયા ચારસો પચાસના ભાવે તેમજ રિટેલમાં પાંચસો પચાસના ભાવે મળશે. એલઈડી ફોક્સમાં પચાસ વોલ્ટમાં એક વર્ષની ગેરંટી સાથે રૂપિયા પાંચસો પચાસમાં, સો વોલ્ટ એક વર્ષની ગેરંટી સાથે રૂપિયા નવસોમાં તેમજ બસો વોલ્ટ બે વર્ષની ગેરંટીમાં ભાવ રૂપિયા અઢારસો પચાસના ભાવે એલઈડી ફોક્સ મળશે. આ જ રીતે એલઈડી ફોક્સમાં સો વોલ્ટ લેન્સ બોડી બે વર્ષની ગેરંટી સાથે રૂપિયા આઠસો પચાસમાં મળી રહેશે. બસો વોલ્ટમાં બે વર્ષની ગેરંટી સાથે રૂપિયા ચૌદસો પચાસમાં મળશે. આ તમામ એલઈડી ફોક્સ એલકે ઇલેક્ટ્રિકલ પોતાની પ્રોડક્ટ બનાવી છે. આ ઉપરાંત સીલિંગ પંખામાં ઈવાસ, ક્રોમ્પટન, હેવન, ગેલેક્સી, જીએમ વિવિધ કંપનીના વ્યાજબી ભાવે મળી રહેશે. આગામી નવરાત્રિ અને દિવાળી તહેવારો ઉપરાંત આપના શુભ પ્રસંગોમાં ભાડે લાઇટ સિરીઝ માટેના ઓર્ડર લેવામાં આવશે. ઇલેક્ટ્રિક ગીઝરમાં હાયર, કિવાસ, ક્રોમ્પટન, હેવન કંપનીના ત્રણ, છ અને દસ લીટરમાં પાંચ વર્ષની ટેન્ક વોરંટી ઉપરાંત બે વર્ષની પ્રોડક્ટ વોરંટી સાથે ત્રણ લીટરના રૂપિયા ત્રણ હજાર એકસો પચાસ તેમજ છ લીટરના રૂપિયા ત્રણ હજાર નવસો પચાસના ભાવે મળી રહેશે. આ ઉપરાંત દસ લીટરમાં રૂપિયા સાત હજારના ભાવે, આ ભાવ ગીઝર ફિટિંગ સાથેના ભાવે મળી રહેશે. આ ઉપરાંત અમારે ત્યાં લાઇટ, પંખા, સિરીઝ, સ્વિચ બોર્ડ, વાયરો સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણો વ્યાજબી ભાવે મળી રહેશે. ખાસ માનવંતા ગ્રાહકોને મિનિમમ સિરીઝના સો ક્વોન્ટિટીમાં વિરમગામ, માંડલ, દેત્રોજ, પાટડી, દસાડા વિસ્તારમાં ફ્રી ડિલિવરી આપવામાં આવશે. તો આજે જ મુલાકાત લો એકે ઇલેક્ટ્રિકલ્સ, ભરવાડી દરવાજા બહાર, સ્ટેશન કોર્ટ રોડ, વિરમગામ. માધવ ગુપ્તા, સંપર્ક નંબર ત્રેસઠ ચોપન અઠ્યાસી જીરો સાત એકત્રીસ.